પટણામાં આરજેડી યુવા વિંગનો ભાજપ અને નીતિશકુમાર વિરુદ્ધ ઉગ્ર વિરોધ.
પટણામાં આરજેડી યુવા વિંગ દ્વારા ભાજપ અને મુખ્યમંત્રી નીતિશકુમાર વિરુદ્ધ ઉગ્ર પ્રદર્શન કરવામાં આવ્યું. યુવા કાર્યકરો અને નેતાઓએ શહેરના મુખ્ય માર્ગો પર નારાબાજી કરી અને સરકારની નીતિઓનો વિરોધ કર્યો. આરજેડી કાર્યકર ઉષા દેવીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે નીતિશકુમારે સમજવું જોઈએ કે બિહાર હવે જંગલ રાજ કે જમાઈ રાજ સ્વીકારશે નહીં. નીતિશકુમારે પીએમ મોદીના સહયોગથી બિહારને બગાડી નાખ્યું છે. આ વિરોધ દરમિયાન આરજેડી યુવા વિંગના સભ્યોએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા અને મુખ્યમંત્રીના પૂતળાનું દહન પણ કર્યું. કાર્યકરોનો આરોપ છે કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા બગડી ગઈ છે, બેરોજગારી અને ભ્રષ્ટાચાર વધ્યા છે અને સામાન્ય જનતા મુશ્કેલીમાં છે. તેઓએ કહ્યું કે ભાજપ અને જેડીયુની સરકાર બિહારના હિતમાં કામ કરતી નથી. ઉષા દેવીએ વધુમાં જણાવ્યું કે નીતિશ કુમારની સરકાર માત્ર સત્તા ટકાવી રાખવા માટે પીએમ મોદીના સહારે છે અને બિહારના વિકાસ માટે કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. આરજેડી યુવા વિંગે ચેતવણી આપી છે કે જો સરકાર દ્વારા તાત્કાલિક સુધારા નહીં થાય તો સ્ટેટ વાઇડ આંદોલન શરૂ કરવામાં આવશે. આ વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો અને કેટલાક કાર્યકરોની અટકાયત પણ કરવામાં આવી હતી. આરજેડી યુવા વિંગના નેતાઓએ જણાવ્યું કે તેઓ બિહારના હિત માટે સતત અવાજ ઉઠાવશે અને સરકારની ખામી સામે લડત ચાલુ રાખશે.